નિર્ણય આવ્યો?
આજે લગભગ 10 દિવસથી સીલ લગાવવાની કાર્યવાહી પણ ચાલે છે. સામે હંગામી ધોરણે જે પણ લોકોને ફાયર સિસ્ટમ કે બીજા પ્રશ્નો હોય એના માટે હંગામી ધોરણે સીલ ખોલી પણ આપે છે અને લગભગ સીલ ખોલવાની કાર્યવાહી પણ 5-6 દિવસથી થાય છે. ઘણી બધી શાળાઓએ ફાયર સેફ્ટીની વાત હતી, ફાયર એનઓસી માટેની વાત હતી, એ લોકોએ એ ફાયર ઇન્સ્ટોલેશન કરાવી લીધું છે. હવે એ લોકો ફાયર એનઓસી માટે પણ એપ્લાય થઈ ગયા છે. તો હવે જે પૂર્તતા શાળા સંચાલકોએ કરવી હતી એ ઘણા બધા અંશે કરવા માંડ્યા છે. હવે અમારી રજૂઆત એટલી જ છે કે આ અમારી તરફથી પૂર્તતા થઈ ગઈ છે. શાળાઓમાં ફાયર સેફ્ટીને કોઈ પણ કચાશ રાખવા માગતા જ નથી અને સલામતીના કોઈ પણ પેઢીમાં કચાશ નહીં રહે. પણ હવે જેને સિસ્ટમ ફિટ કરી દીધી છે, એનઓસી માટે એપ્લાય થઈ ગયા છે, તો તંત્ર પાસે આજની તારીખે એટલો બધો સ્ટાફ નથી કે એ ઝડપથી એ કાર્યવાહી કરી શકે. એટલે સાહેબને અમારી એટલી જ રજૂઆત છે કે જ્યાં આવી સિસ્ટમ ફિટ થઈ ગઈ છે, જ્યાં ફાયર એનઓસી માટેની એપ્લિકેશન થઈ ગઈ છે, તો એમને પ્રાયોરિટી આપી કંઈક પ્રોવિઝનલ કોઈ સર્ટિફિકેટ લેવામાં આવે, કોઈ બાહેંધરી લેવામાં આવે અને સ્કૂલો શરૂ કરવામાં આવે.